जोर जुलम की टक्कर से संघर्ष हमारा नारा है। हर जोर जुलम की टक्कर से संघर्ष हमारा नारा है। भगत लड़े थे गोरों से, हम लड़ेंगे।
યુનિવર્સિટી ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું છે?
ગત રોજ 19/4/2024ના રોજ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની રહેમ નજર હેઠળ જે પેપર લીક થયું, તેમાં આજ સુધીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક અમને અને વિદ્યાર્થીઓને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક પેપર કાંડમાં સંકળાયેલી હોય, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી હિતને જોખમમાં મૂકવાનું કામ કરતી હોય, ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી વારે અન્યાય કરવાનું કામ કરતી હોય. તેથી રાજકોટ એનએસયુઆઈ તેમજ સમગ્ર સીવાયએસએસ ટીમની એક જ માગ છે આજે કુલપતિ સમક્ષ કે તે પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે અને ક્યાંક ને ક્યાંક જે આ પેપર કાંડમાં સંડોવાયેલા લોકો છે તેની વિરુદ્ધ યોગ્ય પગલાં લેવામાં આવે અને પોલીસ ફરિયાદ કરવામાં આવે.
માંગ શું છે?
અમારી એક જ માંગ છે, તે પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવે અને પોલીસ ફરિયાદ ચોક્કસપણે કરવામાં આવે અને જે જે તેમાં સંડોવાયેલા છે તેના વિરુદ્ધ યોગ્યમાં યોગ્ય પગલાં લેવામાં આવે.
સાથે સ્ટાફ સાથે માથાકૂટ ન કરો.
થાળીઓ લઈને આવી જાઓ. તમે સાહેબ જવાબદાર.